નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ વિશ્વભરમાં 11મો યોગ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશાખાપટ્ટનમમાં 3 લાખ લોકો અને 40 દેશોના રાજદ્વારીઓ સાથે યોગ કર્યા છે. આજરોજ વિશ્વભરમાં 11મા યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશાખાપટ્ટનમમાં 3 લાખ લોકો અને 40 દેશોના રાજદ્વારીઓ સાથે યોગ કર્યા છે. આ પ્રસંગે પીએમ મોદીએ કહ્યું કે યોગનો અર્થ જોડવું છે અને આ જોવું સુખદ છે કે યોગે આખી દુનિયાને કેવી રીતે જોડી છે. તેમણે કહ્યું કે જે દિવસે ભારતે સંયુક્ત રાષ્ટ્રમાં 21 જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે માન્યતા આપવાનો પ્રસ્તાવ મૂક્યો હતો, તે દિવસે સૌથી ઓછા સમયમાં 175 દેશો અમારા પ્રસ્તાવ સાથે ઊભા રહ્યા હતા. આજના વિશ્વમાં આવી એકતા અને સમર્થન સામાન્ય નથી. આ ફક્ત કોઈ પ્રસ્તાવને સમર્થન નહોતું, પરંતુ તે માનવતાના ભલા માટે વિશ્વનો સામૂહિક પ્રયાસ હતો. મોદીએ વધુમાં કહ્યું કે આજે જ્યારે વિશ્વમાં અશાંતિ અને અસ્થિરતા વધી રહી છે, ત્યારે યોગ શાંતિની દિશા બતાવે છે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ અને નાયબ મુખ્યમંત્રી પવન કલ્યાણે પણ પીએમ સાથે યોગ કર્યા છે. આ વખતે યોગની થીમ "એક પૃથ્વી, એક સ્વાસ્થ્ય માટે યોગ" છે. આ કાર્યક્રમ દેશભરમાં 1 લાખથી વધુ સ્થળોએ આયોજિત યોગ સંગમ સાથે જોડાયેલો હશે. તેમાં 2 કરોડથી વધુ લોકો ભાગ લે તેવી અપેક્ષા પણ રાખવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંબોધનના પાંચ મહત્વપૂર્ણ મુદ્દાઓ આપ્યા છે કે જેમાં પહેલું છે, યોગ લાખો લોકોના જીવનનો એક ભાગ બન્યો છે. જેમાં મોદીએ કહ્યું કે આજે યોગ કરોડો લોકોના જીવનનો એક ભાગ બની ગયો છે અને મને ગર્વ થાય છે કે જ્યારે હું જોઉં છું, આપણા દિવ્યાંગ મિત્રો બ્રેલમાં યોગ શાસ્ત્ર વાંચે છે, વૈજ્ઞાનિકો અવકાશમાં યોગ કરે છે, દરેક ગામના યુવા મિત્રો યોગ ઓલિમ્પિયાડમાં ભાગ લે છે. દ્વિતીય છે, યોગ બધાનો છે, બધા માટે છે. જેમાં તેમણે ઉમેર્યું છે કે હાલમાં નૌકાદળના જહાજોમાં પણ યોગ કાર્યક્રમો ચાલી રહ્યા છે. ઓપેરા હાઉસની સીડી હોય કે એવરેસ્ટના શિખરો હોય કે સમુદ્રનો વિસ્તાર હોય, એક જ સંદેશ નીકળે છે કે યોગ બધાનો છે અને બધા માટે છે. તો યોગ એક પોઝ બટન જેવું છે, જે આપણને શ્વાસ લેવા દે છે. તેમાં તેમણે ઉમેર્યું છે કે કમનસીબે દુનિયા તણાવ, અશાંતિ અને અસ્થિરતામાંથી પસાર થઈ રહી છે. ઘણા ક્ષેત્રોમાં આ પરિસ્થિતિઓ સતત વધી રહી છે. આવા સમયમાં યોગ આપણને શાંતિનો માર્ગ બતાવે છે. યોગ એ પોઝ બટન જેવું જ છે, જેની માનવતાને જરૂર છે, જેથી આપણે રોકાઈ શકીએ, શ્વાસ લઈ શકીએ, સંતુલન શોધી શકીએ અને ફરીથી સ્વસ્થતા અનુભવી શકીએ. તો મી ટુ વીની ભાવના ભારતના આત્મા સાથે સુસંગત છે.
જેમાં તેમણે જણાવ્યું છે કે યોગને ફક્ત વ્યક્તિગત અભ્યાસ ન બનાવવો જોઈએ, પરંતુ તેને વૈશ્વિક ભાગીદારીનું માધ્યમ બનાવવું જોઈએ. યોગને જાહેર નીતિનો ભાગ બનાવવો જોઈએ. તો પાંચમું બતાવ્યું છે, ભારતમાં યોગના પ્રચાર માટે વિજ્ઞાનનો ટેકો. ભારત વિશ્વમાં યોગનો ફેલાવો કરવા માટે આધુનિક સંશોધન દ્વારા યોગ વિજ્ઞાનનો વિસ્તાર કરી રહ્યું છે. આમ ભારત એક મુખ્ય સ્થળ બની ગયું છે. આમાં યોગની મોટી ભૂમિકા છે. યોગ માટે એક સામાન્ય પ્રોટોકોલ બનાવવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.